જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું ભાજપના યુવા નેતાની પુષ્પા સ્ટાઇલની. જી હા, પુષ્પા સ્ટાઇલ કરી રહેલ આ છે ભાજપના યુવા નેતા અને છોટાઉદેપુર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ. આધાર કાર્ડ અપડેટ માટે તાલુકાવાસીઓને પડતી હાલાકી અને ઉઘાડી લૂંટ ચાલતી હોવાની વાતનો રિયાલિટી ચેક કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા બાદ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ અને ભાજપના આ યુવા નેતાએ વધુ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. પોતાના વિસ્તારમાં વિદ્યાર્થીઓ અને નાગરિકો માટે એસટી બસની સુવિધાના અભાવને લઈ અભ્યાસ અર્થે છોટાઉદેપુર જતા વિદ્યાર્થીઓને ખાનગી વાહનોમાં જીવના જોખમે મુસાફરી કરવી પડી રહી છે. સાથે સમયસર શાળાએ અને શાળામાંથી છૂટ્યા બાદ પરત ઘરે પહોંચી નથી શકતા, જેની અસર તેમના અભ્યાસ ઉપર પડે છે. ત્યારે વારંવાર રજૂઆતો કરવા છતાં એસટી વિભાગ તરફથી બસની સુવિધા ન અપાતા ભાજપના યુવા નેતાએ 200 વિદ્યાર્થીઓ સાથે મળી રસ્તા રોકો આંદોલન કરવાની ગઈકાલે સોશિયલ મીડિયા થકી જાહેરાત કરી હતી. જોકે આંદોલનની ચીમકીને લઈ આજે સવારથી ઝોઝ સહિતના વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. સાથે વિદ્યાર્થીઓ માટે એસટી બસ ફાળવવા માટે ભાજપના નેતાઓ સાથે પોલીસ પણ જોતરાઈ હતી. પોલીસે પણ એસટી વિભાગને આ અંગે રજૂઆત કરી હતી અને તેના પરિણામ સ્વરૂપે એસટી વિભાગ દ્વારા એક બસ ફાળવવામાં આવી છે, જેને આ રૂટ ઉપર મોકલી સર્વે હાથ ધરાયું હતું. સર્વે માટે પહોંચેલી બસમાં ભાજપના યુવા નેતાઓ, કાર્યકર્તાઓ બેસીને સર્વેમાં જોડાયા હતા. દરમિયાન હાલમાં સોશિયલ મીડિયામાં ચર્ચાસ્પદ બનેલા ભાજપના યુવા નેતા અને છોટાઉદેપુર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવાએ પોતાનો વધુ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે, જેમાં સૌનો આભાર વ્યક્ત કરવાની સાથે પુષ્પા સ્ટાઇલમાં ડાયલોગ મારી પોતાની જીતની ખુશી વ્યક્ત કરતા જોવા મળી રહ્યા છે.
આવતીકાલે જે બસ રોકો આંદોલન ઝોઝ વિસ્તારમાં જે હું પોતે જાહેરાત કરી હતી, એના પરિણામ સ્વરૂપે આજે બસ વિભાગના ડિવિઝન વિભાગ છોટાઉદેપુર ડેપો રાબેતા મુજબ આવતીકાલથી બસ પણ શરૂ થઈ જશે. એ આપણા માટે અને આપણા વિસ્તાર માટે ખુશીની વાત છે. તમામ વિદ્યાર્થીઓ તેમજ બધા મુસાફરીઓને એકદમ સારામાં સારી સગવડ પણ મળશે આવવા જવા માટે ટાઈમ ટુ ટાઈમ. એ બસ ચાલુ કરવા માટે હું ગુજરાત પોલીસ તેમજ છોટાઉદેપુર જિલ્લા ભાજપ સંગઠન તેમજ તાલુકા ભાજપા સંગઠન તેમજ મારા તાલુકાની ટીમ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આ માટે હું એક સારી ખુશી વ્યક્ત કરું છું. મારા વિસ્તારમાં એક સારી એવી સુવિધા ઊભી કરી છે તે બદલ હું સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત. પુષ્પા ઝુકેગા નહીં સાલા.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.